અને ચોપ્પન મુજબ ચાર વ્યક્તિઓ વિરુદ્ધ જેમનું નામ છે અનિરુદ્ધસિંહ જાડેજા રાજદીપસિંહ જાડેજા એક સગીરબહેની છોકરી અને પૂજા રાજપોર એ ચારના વિરુદ્ધમાં આ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી આમાં તુરત જ એસપી સિમરન ભારદ્વાજની આગેવાની હેઠળ પોલીસની જુદી જુદી પાંચ ટીમો બનાવવામાં આવી અને આ કેસ ઉપર કામ શરૂ કરવામાં આવ્યું છઠ્ઠી તારીખે સવારે આ જે બે મહિલાઓ છે એમને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં લઈ જઈને એમની સઘન પૂછપરછ શરૂ કરવામાં આવી છ કલાકની લાંબી પૂછપરછ પછી એ જે બે મહિલાઓ છે એ બંને પોતાના જે કાવતરું છે એની જે જે કર્યું છે એ બધી કબૂલાત આપી આમાં વિગત આ રીતની છે કે ગઈ તારીખ બે પાંચ પચીસના દિવસે રાજકોટ સિટીની હદમાં એક ફોર્સો વિથ રેપની ફરિયાદ દાખલ થઈ હતી આમાં બે તારીખથી લગભગ દસ દિવસ પહેલાં એક એક્સ નામના વ્યક્તિ આ જે બે મહિલાઓ છે એમને મળે છે અને એ બધી વાત કરે છે કે એક વ્યક્તિને એવી રીતે ફસાવવાના છે તમને પૈસા પણ મળશે નોકરી પણ મળશે અને તમારી જે લાઈફ છે એ સેટ થઈ જશે એની સાથે સાથે જ્યારે આ બનાવ બનશે ત્યારે બે વકીલો જેનું નામ પણ એ માણસે કીધું સંજય પંડિત અને દિનેશ પાથક એ બે વકીલો પણ તમને તમામ સહાય આપવા માટે હાજર રહેશે રાજકોટમાં અને પોલીસ આમાં ફરિયાદમાં ના પાડે અથવા દેર કરે તો મીડિયાને બોલાવીને એ મીડિયામાં આપશે જેથી કરીને પોલીસ ઉપર પ્રેશર બનશે અને પછી ફરિયાદ ઝડપથી દાખલ થશે તો તમને ગભરાવાની કોઈ જરૂરત નથી એ બે વકીલો જે છે એ પણ તમારી તમામ લીગલ જે સહાય છે એના માટે ઉપલબ્ધ રહેશે તો આ રીતની જે વાત છે એ જે વ્યક્તિ એક્સ છે આ બંને છોકરીઓથી કરી એ જે બે મહિલાઓ છે એમની સાથે ત્રીજી પણ મહિલા રહે છે પહેલાં આ નક્કી કરવામાં આવ્યું કે ત્રીજી જે મહિલા છે એ આ જે કામ છે એને અંજામ આપશે પણ એ પુખ્ત વહેલી મહિલા હતી તો પછી એક સગીર વહેલી જે છોકરી છે એમને સિલેક્ટ કરવામાં આવ્યા અને પછી આ કવચું રચવામાં આવ્યું જેથી કરીને આમાં કોસો વિગરેક લાગે તો આમાં જામીન જે છે એ આરામથી આ મળશે નહીં તો આ વસ્તુ ધ્યાનમાં રાખીને એક સગીર વહેલી જે છોકરી છે એના આમાં યુઝ કરવામાં આવ્યું છે તો બંને જે છોકરીઓ છે એક સજીવહેની અને એક પૂજા રાજગોર એ બંનેની ધરપકડ છઠ્ઠી તારીખે સાંજે કરવામાં આવી હતી અને ગઈકાલે કોર્ટમાં પ્રોડ્યુસ કરતા જે સજીવબહેની છોકરી છે એમને રિમાન્ડ હોમ વડોદરા ખાતે મોકલી દેવામાં આવ્યું છે અને પૂજા રાજગોરના રિમાન્ડ બે દિવસના મંજૂર થયા છે એના સિવાય ગઈકાલે અમે બંને જે વકીલો છે દિનેશ પાતર અને સંજય પંડિત બંનેની ધરપકડ કરી છે અને આ બંને વકીલોની જે પૂછપરછ છે અત્યારે ચાલુ છે આજે સાંજે આ બંને વકીલોને કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવશે આ જે બંને વકીલો છે એમના ગુનાહિત ઇતિહાસ પણ છે સંજય પંડિત એ રાજકોટના રહેવાસી છે એના વિરુદ્ધમાં એ ડિવિઝન રાજકોટ સિટીમાં એક રેપની ફરિયાદ દાખલ થઈ છે બે હજાર ત્રેવીસમાં ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં રાજકોટ સિટીમાં બે હજાર ઓગણીસમાં એક એટ્રોસિટી એક્ટ ક્રિકેટ એમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયું છે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં બે હજાર બાવીસમાં એક ફોર્જરીના કેસ એમના વિરુદ્ધમાં દાખલ થયો છે અને એ ડિવિઝન રાજકોટ સિટીમાં એક એક્સ્ટ્રોશનના કેસ સંજય પંડિત વિરુદ્ધમાં વર્ષ બે હજાર ઓગણીસમાં દાખલ થયો છે દિનેશ પાતર એ ગોંડલના રહેવાસી છે એમના વિરુદ્ધમાં બે હજાર એકવીસમાં ગોંડલ સિટીમાં એક છેતરપિંડીના ગુના દાખલ કરવામાં આવ્યા છે જૂનાગઢમાં મહિલા પોલીસ સ્ટેશનમાં ત્રણસો અઠાણું એ હેઠળ એ ગુનો દાખલ છે અને ગોંડલ સિટી પોલીસ સ્ટેશનમાં બે હજાર એકવીસમાં એક મારા ફરિયાદ અભિનેશ પાત્ર વિરુદ્ધમાં દાખલ થઈ છે સર જે એક્સની વાત આવે છે એક્સનું ડિટેલ્સ સામે આવી છે કે હજી પોલીસ તપાસના કારણે કોઈ ખાસ આ જે ષડયંત્ર રચ્યું છે આમાં એક્સનું એક ઇમ્પોર્ટન્ટ યોગદાન છે એ વ્યક્તિ પૂજા રાજગોતા સંપર્કમાં છેલ્લા એક વર્ષથી છે તેમને ઓળખે છે અને જેમ કે એની ધરપકડ બાકી છે એના લીધે અમે એના નામ જે છે એ ડિસ્કોઝ કરેલા અનિલસિંહ અને એમાં તપાસ અમારી ચાલુ છે અમે ચાર લોકોની ધરપકડ અત્યાર સુધીમાં કરી છે અને જ્યારે આ એક્સ જે વ્યક્તિ છે એ પકડાશે એની પૂછપરછમાં આગળ કોણ વ્યક્તિ હતા એને એમને કીધું હતું કે આ કાવતરું રચવાનું છે એની જે પૂછપરછ દરમિયાન પૂછપરછ પછી જ આ જે વાત છે ક્લિયર થશે કે આમાં કોણ વ્યક્તિ હતા એને એ વ્યક્તિને કીધું હતું કે આ કામ કરવાનું આ જે સુસાઈડ નોટ છે એમને આ સુસાઈડ નોટને એફએસએલમાં મોકલી દેવામાં આવશે ખૂબ સમયમાં જે અમિત ફૂટ છે એના લખાણ જે છે એ મળી ગયા છે અને પ્રાથમિક દૃષ્ટિએ એવું લાગે છે કે અમિત ફૂટના એ સાઇટિંગ છે

એ લાઈક કરી હતી અને એના પછી બંને એકબીજા સંપર્કમાં આવ્યા અને બંનેમાં ચેટ શરૂ થઈ આટલું જ નહીં આ જે સગીરાની છોકરી છે એમના જે ક્રેડેન્શિયલ્સ છે ઇન્સ્ટાગ્રામના એ વ્યક્તિ એક્સ જે છે એને લઈ લીધા અને પોતે જ સગીરની છોકરી બનીને અમિત ફૂટ સાથે ચેટ પણ કરતા જ્યારે ઇન્સ્ટાગ્રામ ઉપર ચેટ કરવાની હોય તો આ એક્સ નામના વ્યક્તિ એ કરે અને જ્યારે ફોન ઉપર વાત કરવાની હોય

છે કે અમે પ્રોફેશનલી આમાં આગળ વધી રહ્યા છીએ મેં પહેલાં કીધું કે ચાર વ્યક્તિની ધરપકડ થઈ છે અને પછી વ્યક્તિ એક્સ મળશે એની પૂછપરછમાં આગળ ખબર પડશે કે એવા કેવા વ્યક્તિઓ હતા જેના કહેવાથી આ જે ઘટના છે એને અંજામ આપવામાં આવ્યું છે